પધારો પધારો મારા વ્લોગમાં, એટલે કે મારા આ વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા જે મજાના મજાના ને હે કુશળ મંગળ હશે, મારી હૃદયથી આખા ગામની શુભકામના છે. તો કેમ છો બધા? ને નોર્મલ તમને લોકોને બધા વીડિયો બનાવે છે તો એમાં આ વસ્તુ પૂછતા જ હશે નહીં, તો મજામાં જ હશે, હું એવી અપેક્ષા રાખું છું. જો કે હંડ્રેડ પર્સન્ટ તો મજામાં તમે કે હું કોઈ નથી, બટ આપણા હૃદયને બહેલાવી દઈએ કે આપણે મજામાં જ છીએ અને એના સિવાય બીજો કોઈ ચારો બી નથી. શું કરીએ, હે ને? કારણ કે અંગત લોકોના પણ કોઈક અંગત હોય છે, એ વાત ખરી છે ને? એટલે જ આપણે વિચારીને સમજીને પછી જ દરેક દુઃખ અથવા દરેક તકલીફ લોકોને કહેવી જોઈએ, કારણ કે અંગત લોકોના પણ અંગત હોય છે. એ વસ્તુ હંડ્રેડ પર્સન્ટ સાચી છે, બરાબર ને? હવે કાલે જવાનું છે વસઈ અને કાલે માંડવો છે માતાજીનો, મારે તેડું આવેલું છે. કંકોત્રીના દર્શન મેં જે તમને બધાને કરાવ્યા હતા અને તમને બધાને કીધું છે, પધારજો, વસઈની નજીક રહેતા હોય તો જરૂરથી પધારજો, પધારજો, પધારજો. એકવાર માના દર્શન કરો અને તમારા મનમાં શાંતિ ના વળે તો મને કહેજો તમે, એટલે એક અલગ જ ખુશી મળશે, બરાબર? હવે મને નહીં ખબર યાર હું આ ક્વોલિટી કઈ રીતે જાળવું વિડીયોની. ઘરમાં જતી રહું, ઘરમાં બેસીને બનાવું વીડિયો. હમ આ સારું રહેશે, કારણ કે અહીંયા શું થાય છે, કોઈ પડછાયો વધારે આવે છે. મારું આ જે ઢંટણા, અરે વાહ, આ બી કરી શકાય જીવનમાં. તો હા, ચાલો ઘરમાં જઈને હું વીડિયો બનાવું. તો કાલે છે, કયો વાર છે કાલે? પહેલાં તો ગુરુવાર છે કાલે, અને કાલે જવાનું છે વસઈ માતાજીના માંડવામાં. તો હવે જો આ એટલું નફટ ઘરમાં આવી ગયું, આ ડરશે બી નહીં પાછો. હવે એને એમ ખબર જ મને મારવાના તો છે નહીં, એટલે ડરે નહીં. ત્યારે વરસાદમાં બહુ હેરાન કરે વરસાદમાં એ. આમ સામાન્ય તો દરવાજો ખુલ્યો નહીં કે ભાઈ ઘરમાં ઘૂસ્યા જાય. મારા મમ્મી વાસણ ઘસી રહ્યા છે આખા ગામના બહુ બધા, બરાબર? અને જેમીનભાઈની ડ્યુટી હજુ ચાલુ જ છે, મતલબ એ કપડાં વાળી રહ્યા છે. વાહ જેમીનભાઈ વાહ! અત્યારે ઘરમાં પ્રવેશ કરે છે તો દર્શન કરી લો માતાજીના. આજે મને આમ થોડું ઠંડુ ઠંડુ ફીલ થઈ રહ્યું છે, મતલબ ઢીલું ઢીલું શરીર લાગે છે અને એનર્જી નથી લાગતી બોડીમાં.
આ ઠંડી.
હમ હવે આવું થઈ તો રહ્યું છે, બટ હવે કરવાનું શું? હમ તો મને એવું થાય કે તોય મારે વિડીયો બનાવવો જોઈએ, કારણ કે મને એક અલગ આનંદ, અલગ ખુશી મળે છે. કદાચ એવું બી થતું હશે કે રોજે રોજે હું એક જ વાત કરું છું વિડીયોમાં, તો એ મને ખુશી મળે છે. આમ હું સિરિયસ વાત કરું તો કેવી લાગુ? મારું મોઢું કેવું લાગે? હસી લઉં તો. અરે યાર, એટલે તો કહે છે કે હસતા કેટલા સુંદર લાગે. નાના બાળકો કેમ એટલા સુંદર લાગતા? કારણ કે હસ્યા કરતા હોય. એ રડતા બી એવું જ હોય, પણ હસતા વધારે હોય, ખબર છે? તો એટલે સુંદર લાગતા હોય છે ને. બાકી તો મારે જે કાલે કપડાં પહેરવાના છે એ બી મેં લઈ લીધા છે કે કાલે હું શું કપડાં પહેરીશ. અને અમે નીકળશું પાંચ સાડા પાંચની આસપાસ મારા ઓફિસથી છૂટીને પછી માના દર્શન કરવા. હવે હા, મારે તો ટોપિક તો મારે જોઈતો જ તો આ હું પહેલાં બેસી જાઉં, મારાથી ઊભું નહીં રહેવાતું હશે. હવે ટોપિકમાં એવું છે કે મારે કહેવું છે પુરુષો માટે કંઈક કે પુરુષ કેમ આટલો બદનામ, શા માટે, કેમ ભાઈ એવું કેમ, પુરુષ જ કેમ બદનામ? અને લોકો દરેક પુરુષને કેમ શંકાશીલ નજરે જોવે? અને બીજો બી એક એ વસ્તુ છે કે કેમ લોકો વિશ્વાસ નહીં કરતા એક પુરુષ ઉપર? કેમ પુરુષ ઉપર હંમેશા એક પ્રશ્નાર્થ ચિહ્ન રહે? અને કેમ બદનામી મળે છે પુરુષને? તો હું હમણાં સોશિયલ મીડિયામાં જોડાઈ છું છેલ્લા એક મહિનાથી, કન્ટિન્યુ રોજે વિડીયો બનાવું છું અને રોજે કંઈક ને કંઈક હું હું એવું નહીં કહું કે કંઈક શીખવી રહી છું, કારણ કે એ માટે હું હજુ કાબિલ છું નહીં કે હું કોઈકને કંઈક શીખવું, બરાબર? પણ હું મારે જીવનમાં જે ચાલે છે ને હવે વિડીયો થકી હું બોલ્યા કરું છું ને મને એનાથી ખુશી મળે છે. હવે હું હમણાંથી જે વિડીયો ઇન્સ્ટાગ્રામમાં તમે લોકો જે પણ મને ફોલો કરી રહ્યા હશો એમને ખબર હશે કે તમારા બધાના સપોર્ટથી, સહકારથી, માતાજીની દયાથી મારા સાડા નવ હજાર ફોલોવર્સ થઈ ગયા છે ઇન્સ્ટાગ્રામમાં. માતાજીની દયાથી યુટ્યુબમાં બી સારા એવા સાડી આઠસોથી વધારે સબસ્ક્રાઈબ થઈ ગયા છે મારા. હવે યુટ્યુબમાં તો નથી એવો, હા બે અનુભવ થયા હતા કે કેટલાક બે ભાઈઓએ મને એટલી ખરાબ કમેન્ટ કરી હતી, મતલબ બહુ જ બહુ ખરાબ. અને ઇન્સ્ટાગ્રામમાં તમે માનશો નહીં, મારા એક એક વીડિયો ઉપર જે બી કમેન્ટો આવતી હોય છે, એમાં જે મારા બહુ વીડિયો સારા એવા વાયરલ થયા છે, દસ હજારથી વધારે લોકોએ જોયા છે, એમાં મિનિમમ પાંચસો સાતસો કમેન્ટો હશે અથવા થોડી વધારે બી છે બે ત્રણ વિડીયોમાં. તો એમાં હજારો કમેન્ટ એવી છે અને ભાઈઓની છે, બહેનોની છે, બહુ મજાની, અને વાંચીએ ને તો એટલું મન હળવું થઈ જાય, હિંમત મળે. પણ કેટલાક, મતલબ તમે ગણો સોમાંથી બે કમેન્ટો એવી આવે છે કે મને વાંચતા બી શરમ આવે. હું એ કમેન્ટો ડિલીટ કરી દઉં છું ને એવા લોકોને હું બ્લોક કરી દઉં છું. હવે રીકઝીક નથી કરતી. એમનું આઈડી જોઈએ તો પ્રોફાઇલમાં કશું હોતું નથી, એમના કોઈ વીડિયો પોસ્ટ નથી કરેલા હોતા, જેમ કે હોય ફેક આઈડી, પણ હોય છે પુરુષોના નામની. ને કેટલાક તો એવા બી છે ભાઈઓ જે મતલબ એમની પ્રોફાઇલમાં માતાજીના ફોટા છે, મજાના વીડિયો છે, એમના પત્નીઓ પરિવાર સાથેના ફોટા વીડિયો છે, છતાં બી એટલી ખરાબ કમેન્ટ કરે છે કે એવું થાય કે તમને ખબર છે ભઈલાઓ, આજે સોમાંથી બે પુરુષો એવા છે ને કે બે ભાઈઓ એવા છે ને જેમની માનસિકતા આટલી ખરાબ છે જે સામેવાળા વ્યક્તિને એક સામાન્ય વીડિયો પર આવું ખરાબ લખી શકે. તો બસ આ બે લોકો માટે થઈને આખી જે આ પુરુષ સમાજ છે ને, દરેક પુરુષને લોકો ખરાબ નજરે જોતા હોય છે, જે વિશ્વાસ નથી મૂકી શકતા કેટલાક લોકો. અને આવા બે ત્રણ લોકો માટે બધા બદનામ થતા હોય છે, હે ને? અને જે જે સાચેમાં કેટલાય ભાઈઓ મને અત્યારે સપોર્ટ કરી રહ્યા છે, કેટલાય મને હિંમત આપે છે. તો આ સોશિયલ મીડિયાએ જ મને સમજાવ્યું કે દરેક અજાણ્યો પુરુષ ખતરનાક હોતો નથી. એક એક પુરુષને એક સ્ત્રી માટે, કદાચ બંને માટે આ સમાન જ છે કે એક અજાણ્યા પુરુષ જોડે એક સ્ત્રીને ઊભું રહેવું, બેસવું, વાત કરવી, ક્યાંક કચાશ થાય, ક્યાંક અંદર એવું થાય અજાણ્યા પુરુષ જોડે રહેતા. પણ આ પ્લેટફોર્મે, આ ઇન્સ્ટાગ્રામ પ્લેટફોર્મે મને એ વસ્તુ સમજાવી, એ વસ્તુ જણાવી કે દરેક અજાણ્યો પુરુષ ખતરનાક નથી. અને આ જ અજાણ્યા પુરુષો મને સપોર્ટ કરી રહ્યા છે મારી આઈડીમાં, મને બેન કે, મને વાલી દીદી કે, મને દીદી કે, મને મોટિવેટ કરે છે. ઘણા તો મારા વિડીયોને એટલા નજદીકથી સમજી જાય છે કે આમ મારા વીડિયો સાંભળીને મને એવું કહે, દીદી શું થયું છે તમને? અને બહુ લોકોનો સપોર્ટ મળી રહ્યો છે. પણ જે આ સોમાંથી જે બે ટકા લોકો છે ને, સો ટકામાંથી બે ટકા લોકો, બસ આ તમારા જેવા બે ટકા જે બેકાર લોકો છે ને, જે આ કમેન્ટો કરે છે ને, અગર એ મારો વીડિયો જોઈ રહ્યા હોય તો તમારા જેવા બેકાર માણસના લીધે સાચેમાં બધા બદનામ થાય છે. જેમ કોઈ એક સ્ત્રીના લીધે બધી સ્ત્રીઓને ઘણીવાર નથી લોકો પોસ્ટ કરતા કરતા બધાને એવું કહી દેતા હોય છે કે પ્રેમ થાય કોઈ છોકરી પર ભરોસો નહીં, આ તે એક્સ વાય ઝેડ, મતલબ કોઈ બી કમેન્ટ, જેમ એક કૂતરું કોકને કરડી જાય તો આપણે બધા જે એક સોશિયલ મીડિયા એવું પ્લેટફોર્મ છે, પછી જજ કરી દે તો બધા એ કોમ્યુનિટીને બધાએ જજ કરી દે. તો આ એવું જ છે કે સ્ત્રી પુરુષને પણ તમે જોજો, કેટલીક સ્ત્રીઓના કારણે બધી સ્ત્રીઓને જજ કરી દેવામાં આવે અને કેટલાક પુરુષના લીધે જ આ પુરુષ સમાજ જે છે ને એ બદનામ થઈ જાય છે. બંને લાગુ પડે છે, બંનેને, સ્ત્રી પુરુષને બંનેને. પણ એ હજુ સુધી મને કોઈ બેને એવી કમેન્ટ નથી કરી, ખરાબ બી નહીં, સારી કરી હશે, પણ હા હું એટલું કહી દઉં કે મને એટલા ભાઈઓનો સપોર્ટ મળી રહ્યો છે આ પ્લેટફોર્મ ઉપર, આ ઇન્સ્ટાગ્રામના વિડીયોમાં, કે કદાચ હું બહુ તહે દિલથી તમારા લોકોનો આભાર માનું છું. પણ આજે ચુનિંદા બે ત્રણ લોકોના લીધે જે તમે સમાજના એક એવા કીડા છો કે તમે ક્યારેય એક માણસ નહીં થઈ શકો. પ્રભુએ ફક્ત એવા લોકોને ખાલી આ મનુષ્ય શરીર આપ્યું છે, પણ તમે અંદરથી એક જાનવર, જાનવર બી સારું, કારણ કે અમે તો પાંચ કૂતરા પાળીએ છીએ, જાનવર કેટલા માયાળુ દયાળુ હોય. તમે લોકો એક મતલબ કોઈ શબ્દો નથી મારી જોડે તમને કહેવા, જે આ કમેન્ટ કરી દે છે ગમે જે તે એમની માટે. અને તમે કમેન્ટમાં જે તે અભદ્ર લખતા હો છો, તો શું તમારી બેનમાં દીકરીને તમે અપેક્ષા રાખજો કે કોઈક મળશે આવા જ શબ્દો કહેવાવાળું, કોઈ વાંક વગર, કોઈ ગુના વગર? તમે યાદ રાખજો, કારણ કે મારા જીવનમાં છેલ્લા ચારથી પાંચ વર્ષમાં જે બધું થયું ને એનાથી હું સમજી ગઈ છું કે કર્મ ફરીને પાછું આવે છે, બધાનું આવે છે, મારું, તમારું. મેં સારું કર્યું હતું એના મને સારા ફળ મળેલા છે, મેં સામેવાળાનું ખરાબ કર્યું હતું તો બમણા ખરાબ ફળ હું ભોગવીને બેઠી છું. જીવતી બી બેઠી છું એ બી મોટી વસ્તુ છે, કારણ કે એક સમય એવો આવ્યો હતો કે મરવાની અણી ઉપર બી હું હતી કે આ આ ખોડિયામાં જીવ જ ના હોય. તો એ મારા કર્મ હતા, જે કર્મ મને સારા અને ખરાબ બંને પરિણામમાં મેં ભોગવ્યા છે અને અત્યારે બી ભોગવી રહી છું. અત્યારે બી કંઈ ભૂલ થઈ જાય તો ડર રહે છે કે આનું પરિણામ શું આવશે. સેમ એવી રીતના જ કંઈક સારું થઈ જાય તો ખુશી બી થાય છે કે કંઈ નહીં, જે થશે સારું થશે. પણ મને એ નથી સમજાતું કે તમારા બેનમાં દીકરીને કોઈ આવા શબ્દોથી તે મતલબ કે આવા જવાબ લખે, આવી કમેન્ટો કરે, તો શું તમને સહન થશે? પણ હું મારા એ બધા ભાઈઓનો આભાર માનવા માગું છું કે જે મને આટલો બધો સપોર્ટ કરી રહ્યા છે, મજાની કમેન્ટો, હિંમત, લાઈક, શેર કરે છે મારા વીડિયો, સ્ટોરીઓ મૂકે છે. તો મને એવું થાય છે કે તમે મારું ઇન્સ્ટાગ્રામ આઈડી જોશો ને, આ લોકો વીડિયો બનાવે છે કે અમારા સગા સપોર્ટ નથી કરતા, હા તે તો હું ખોટું નહીં કહું, એમાં મારા સ અડધાને તો હું અડધાને શું ઓળખતી જ નથી ઘણા લોકો. મારા સગા માંડ છથી સાત જણા છે જે મને ફોલો કરી રહ્યા છે. બાકી બધા એ અજાણ્યા મોઢા છે, એ અજાણી એ મજાની આત્માઓ છે જે ક્યાંક મારા ગયા ભવના લેણા પૂરા કરવા. હા ભાઈ, હું એવું જ કહીશ કે તમારા બેનનું કંઈક લેણું પૂરું કરવા તમે આવ્યા છો આ પ્લેટફોર્મ ઉપર. અને હું તમે બધાનો બહુ આભાર માનું છું, કારણ કે હું જ્યારની આ વીડિયો બનાવું છું તો એક વસ્તુ થઈ ગયું છે. પહેલાં એવું હતું કે મેં જોયું છે તકલીફ કહીને અને એ જ તકલીફનું એ લોકો સામેવાળા પાછળ મજાક બનાવતા હોય, મેં તો બહુ વાર જોયું છે. તો આ એક એવું પ્લેટફોર્મ છે કે હું મારી વાત મૂકી દઉં છું કોઈ અપેક્ષા વગર. હવે બસ કે શું કહેશે, જજ કરશે કે નહીં કરે, ખોટા સમજશે, સાચા સમજશે, જે બી એ હવે તમારી ઉપર છોડ્યું. પણ આ જેટલો સપોર્ટ મને આ એક મહિનાની અંદર મળ્યો ને તમારા બધાનો, એના ઉપરથી હવે મને એટલું તો થયું કે મને જે લોકો બહુ કરીબથી જે ઓળખે છે, જે મારી જોડે રહ્યા છે, એમને ખબર છે કે મારો સ્વભાવ બહુ ગુસ્સાવાળો છે, હું વાત બગાડી દઉં, નાની નાની વાતમાં ચીડાઈ જાઉં. પણ આ એક એવું પ્લેટફોર્મ છે ને કે જ્યાં હવે એવું મન થાય છે કે બધું મૂકી દઈએ. હવે ધીમે ધીમે જેમ જેમ સમય જાય છે ને ઉંમર થાય છે તો બધું મૂકતી જઈ રહી છું પાછળ. અને એક અંદરથી જ એક મતલબ એવા વીડિયો બની જાય, લોકોને મોટિવેટ કરતા, હસાવતા, ખુશ કરતા, તો એમની સાથે સાથે હુંય મોટિવેટ થાઉં છું. હું મારા વીડિયો જોઈને હુંય મોટિવેટ થાઉં છું કે મારા અંદર કે મારું એક આવું સરસ રૂપ બી છે, આટલું શાંત રૂપ બી છે, આટલું સરસ રૂપ બી છે, હું આટલું સરસ બોલી બી શકું છું. અગર પ્રયત્ન કરું તો એને હજુ વધારે સારું હું કરી શકું છું. તે મને હવે ખબર પડી આ તમારા સહકારને સાથથી, નહીં તો મને ના ખબર પડે. બાકી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને હું સાચું કહું છું, અને ઘણા તો ચાલો એ લોકોની વાત જ નહીં, એમને ખરાબ સારા નહીં કહેવાય, એમના કર્મો એ બાંધી રહ્યા છે અને એના ફળ મળશે જ. કર્મનું ફળ કોઈને નથી મૂકતો. પણ જે લોકો સાથ આપી રહ્યા છે ને, હું સાચું કહું છું તમને, બસ આટલા કેટલા કરોડ લોકો હશે, કરોડોની વસ્તીમાં મારા જ આઈડીને તમે ફોલો કરી છે ભાઈ, બેન, ભાઈ, તમે જે પણ છો, કંઈક તો હશે ને, કંઈક કંઈક હશે આપણા ગયા ભવના લેણા જે પૂરા થઈ રહ્યા છે બસ. અને ક્યાં મળવાના નસીબ હશે. હું ઘણીવાર બેઠી હોય તો મારા બધા ફોલોઅર્સની આઈડીઓ ચેક કરતી હોય, એમની પ્રોફાઇલ જોઉં, કોણ છે, શું છે, મને ખુશી થાય. કેટલા એમાં એમના પરિવાર સાથેની પ્રોફાઇલો છે, એ લોકો મને ફોલો કરે છે, તેને ગર્વ થાય કે કમસે કમ એ લોકો મારા વીડિયો જોતા હશે. તો મારા વીડિયો એવા હોય છે કે ભાઈ તમે પરિવાર, બાળકો બધા સાથે મળીને જોઈ શકો. કેટલાક શબ્દો એવા છે કે જે બાળકો કદાચ ના સમજે અત્યારે, કારણ કે હવે એક ઉંમરમાં એક અનુભવ આવી ગયો એટલે કેટલાક શબ્દ એવા હું બોલું છું લાગણીસભર થઈને, બાળકો માટે હોતા નથી. પણ મારા વિડીયોમાં હું એવું કંઈ ખરાબ નથી બોલતી કે બાળકો ના સાંભળી શકે અથવા બાળકો ના સમજી શકે. બાકી મને એવું લાગે હું કદાચ હજુ આ વાતને નહીં મૂકી શકતી, પણ હું ધીમે ધીમે શીખી રહી છું, મે બી તમારા બધાના સહકાર અને સાથથી. અને બસ બહુ બહુ આભાર. અગર આટલા સુધી તમે સાંભળી છે ને તો બહુ બહુ આભાર તમારો. અને બસ માતાજી તમને ખુશ રાખે, એ ખમા મજા કરે. અને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. મળીએ કાલે આપણે, દર્શન કરાવીશ તમને બધાને માના.